નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
અમદાવાદ શહેર પોલીસે અસામાજિક તત્વો અને ગુનાખોરી પર નજર રાખવા માટે નાગરિકોની મદદ લેવાનું નક્કી કર્યું છે. આ માટે પોલીસે એક ખાસ વોટ્સએપ નંબર 6359625365 જાહેર કર્યો છે, જેના પર શહેરીજનો શંકાસ્પદ ગતિવિધિઓ, બિનવારસી વાહનો કે ગુનાસભર વર્તનની જાણકારી ફોટો, વિડીયો કે ઓડિયો સાથે મોકલી શકે છે. આ પગલું શહેરમાં સુરક્ષા વધારવા અને નાગરિકોની સહભાગિતા મેળવવા માટે લેવાયું છે. અમદાવાદના વટવા વિસ્તારમાં તંદુર હોટલમાં 23 વર્ષીય નસરીન બાનોની હત્યાની ઘટનામાં નવો વળાંક સામે આવ્યો છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે નસરીનના બોયફ્રેન્ડ રહેમાન ખાને તેની ગળું દબાવી હત્યા કરી હતી અને બાદમાં આણંદ તરફ ભાગી ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ કરીને પૂછપરછ શરૂ કરી છે, જેમાં આ હત્યા પાછળનું કારણ લવ એંગલ હોવાનું સામે આવ્યું છે. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનથી ચાલતી બે ટ્રેનોને કાનપુર લખનૌ રૂટ પર એન્જિનિયરિંગ કામગીરીને કારણે એક મહિના માટે રદ કરવામાં આવી છે. આ નિર્ણયથી મુસાફરોને અસુવિધા થઈ શકે છે, જેના કારણે રેલવે વિભાગે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જાણકારી આપી છે. આ કામગીરીને લઈને રેલવે તંત્રે મુસાફરોને પહેલાથી જાણ કરવાનું શરૂ કર્યું છે. ગુજરાત હાઈકોર્ટે ગેરકાયદે બાંધકામોના ડિમોલિશન સામે દાખલ થતી ખોટી અને દુર્ભાવનાપૂર્ણ અરજીઓને લઈને કડક વલણ અપનાવ્યું છે. કોર્ટે ચેતવણી આપી છે કે આવી અરજીઓ દાખલ કરનારાઓ સામે ભારે દંડ ફટકારવામાં આવશે, જેથી ન્યાયિક પ્રક્રિયાનો દુરુપયોગ રોકી શકાય. આ નિર્ણયથી ગેરકાયદે બાંધકામો સામે કાર્યવાહીને વેગ મળવાની આશા છે. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના કોલવણ ગામના એક શિક્ષકને ઓનલાઈન રોકાણની લાલચમાં રૂપિયા 26,13,000ની ઠગાઈ થઈ છે. શિક્ષકે એક ઓનલાઈન એપ્લિકેશનમાં રોકાણ કર્યું હતું, જેમાં તેને મોટા નફાનું વચન આપવામાં આવ્યું હતું, પરંતુ રોકાણ કર્યા બાદ તેના પૈસા પરત ન મળ્યા અને આરોપીઓ સંપર્ક બહાર થઈ ગયા, જેના કારણે તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી છે.